નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં વાત કરવાની છે ફરી એકવાર જે વરસાદી આફત આવી છે તેને લઈને. દર્શક મિત્રો, વરસાદી આફત જ્યારે જ્યારે આવતી હોય છે તો ત્યારે તેને આફતને અવસરમાં પણ અત્યારે હાલ તો પલટવી બહુ જરૂરી છે. હું એટલે એમ નથી કહેતો કે ના અત્યારે હાલ આફત આવી છે તો બધું તેને બહુ સારું સારું જ કરવું, એવી રીતે હું નથી કહેતો. પણ અત્યારે જે કે એમ કહેવાય ને કે માનવતાની દ્રષ્ટિએ પણ અત્યારે હાલ તો મદદનો હાથ લંબાવવો એક બહુ જરૂરી છે. અત્યારના સમયની વાત કરીએ તો ઘણી બધી એવી જે સંસ્થાઓ છે કે જે મદદ કરતી હોય છે, જ્યારે પૂરગ્રસ્ત વિસ્તાર હોય કે પછી એમ કહેવાય કે વધારે પડતો વરસાદ, અતિવૃષ્ટિની જે પરિસ્થિતિ હોય તેમાં મદદનો હાથ લંબાવતા હોય છે. સાથે સાથે તંત્રની વાત કરીએ તો તંત્રના ઘણા બધા જે કર્મચારીઓ કાર્ય કરતા હોય છે, એનડીઆરએફના જવાનો જે કાર્ય કરતા હોય છે, તેમને પણ મદદ કરવા માટે ઘણી બધી સંસ્થાઓ પહોંચતી હોય છે. એટલે તેમને મદદ કરવી ઇન the sense કે તેમને જમવાનું પહોંચાડવા માટે, સાથે સાથે જો તેમને અત્યારે તો રહેવા માટેની કોઈ જગ્યા ન હોય તે એ ફાળવવામાં આવતી હોય છે, રહેવા ખાવા પીવાની એ બધામાં ઘણી બધી અત્યારે સહાય કરવામાં આવતી હોય છે. આપ સર્વે જોયું હશે કે કોરોના કાળ જ્યારે આવ્યો હતો ભારતભરમાં, જેમાં પોલીસ પ્રશાસન હોય કે પછી ડૉક્ટર વર્ગ હોય કે પછી અન્ય એવા કોઈ પણ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે જે કાર્યકર્તાઓ હોય તેમને અત્યારે સેવા કરવા માટે, તેમને તેમની સાથે ઊભા રહેવા માટે ઘણા બધા એનજીઓ દ્વારા કાર્ય કરવામાં આવ્યા હતા. એમ કહેવાય કે પોલીસવાળા જ્યાં જ્યાં અત્યારે રસ્તામાં ઊભા હોય તો તેમના માટે પાણીની બોટલની એ વખતે વ્યવસ્થા કરવામાં આવતી હતી, છાશની વ્યવસ્થા કરવામાં આવતી હતી, જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઇવન જે ગરીબ વર્ગના જે બધા વ્યક્તિઓ હોય તેમના માટે પણ જમવાની વ્યવસ્થા ત્યાં કરવામાં આવી હતી. એટલે કે ઘણી બધી જે સેવા સેવાકીય કાર્યો જે કરવામાં આવતા હતા. તંત્રની કામગીરી સામે તો ચલો ક્યાંક રોષ જોવા મળતો જ હોય છે, કારણ કે વરસાદી પાણી ભરાતા હોય છે, ખાડાની પરિસ્થિતિ હોય છે, તેમાં ઘણી બધી વાર પડવા અથડાવાની પણ ઘટનાઓ જે સામે આવતી હોય છે. પણ અત્યારે કુદરતી આપદામાંથી બેઠા થવા માટે એકબીજાને મદદનો હાથ લંબાવવો પણ બહુ જરૂરી છે. આ સાથે જ્યારે આપણે મચ્છુ ડેમની વાત કરીએ તો મચ્છુ ડેમ જ્યારે તૂટ્યો હતો તો ત્યારે જે પ્રમાણેની જે પરિસ્થિતિ મોરબીમાં જો જોવા મળી હતી તેમાં એમ કહેવાય કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પણ ઘણા બધા જે જે સંઘ સમર્થક હતા અને જે જે બધા કાર્યકર્તાઓ હતા તે બધા ત્યાં હાજર હતા. તેમના દ્વારા પણ ઘણી બધી કામગીરી કરવામાં આવી હતી તે વખતે, ભૂકંપ વખતે પણ. અને આવી ઘણી એનજીઓઝ જે જે પહેલાં પણ કાર્ય કરતી આવતી હતી, અત્યારે હાલ પણ જે કાર્ય કરે છે. એટલે કે આજનો જે મહત્ત્વનો મુદ્દો એ છે કે જ્યારે વરસાદી આફતો હોય, બરાબર, એક બાજુ જે રીતે કુદરતે પોતાનું રૌદ્ર સ્વરૂપ તો બતાવ્યું છે, તો સાથે સાથે અત્યારે તો તમામ લોકોએ એક મદદનો હાથ લંબાવવો પણ બહુ જરૂરી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, ડોક્ટર વિશ્વાસ અમીન કે જેઓ રેડક્રોસના જનરલ સેક્રેટરી છે અને સાથે સાથે જ દેવેન્દ્રભાઈ સોલંકી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સંઘ સમર્થક છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રશાંતભાઈ, મેં જે રીતે શરૂઆતમાં કહ્યું, કચ્છનો ભૂકંપ હોય કે પછી મોરબીની હોનારત હોય, ત્યારે ઘણા બધા વ્યક્તિઓ એ વખતે પણ જે સપોર્ટ આપવા માટે, સેવા કરવા માટે ત્યાં આવી પહોંચતા હતા અને આ તમામ જે સેવા અને બધી જ જે બાબત સામે આવતી હોય તો ત્યારે એકબીજાની મદદનો હાથ લંબાવવો પણ બહુ જરૂરી જોવા મળતો હોય છે. આજે ટાઇટલમાં મેં એ આપ્યું છે કે ફરી એક વરસાદી આફત, પણ આ વરસાદી આફતને અત્યારે તો અવસરમાં આપણે પલટવાની છે, માનવતા આપણે મહેકાવાની છે. શું લાગી રહ્યું છે આપને કે એક બાજુ ભારે વરસાદને પગલે જે રીતે મંદિરો દ્વારા ખબર છે આપણે ફૂડ પેકેટ્સનું વિતરણ કરવામાં આવતું હોય છે ઘણી બધી જગ્યાએ, એટલે કે અત્યારના સમયમાં આ પ્રમાણની જે પરિસ્થિતિ અને આ પ્રમાણની જે જે સેવા એ પણ અત્યારે તો વધારવી એ બહુ જરૂરી જોવા મળતી હોય છે. આફતને અવસરમાં પલટવી પણ બહુ જરૂરી છે તેવું લાગે છે આપના મત અનુસાર?
Gujarat એક સંસ્કૃતિ સભર દેશ રાજ્ય છે અને ભારત એનાથી પણ વધારે એકદમ સંસ્કૃતિ સભર દેશ છે અને આખા વિશ્વમાં ભારત એના માટે વખણાયેલું છે. હવે આપણે Gujarat હોય કે બીજા કોઈ રાજ્યો દેશના, જ્યારે જ્યારે કોઈ પણ આફત આવી હોય ત્યારે બધા જ, એટલે રાજ્ય તો ખરા પણ બીજા બહારના રાજ્યો પણ એકબીજાની પડખે સારી રીતે ઊભા રહ્યા છે. અને રાજ્યની અંદર પણ અમુક ચોક્કસ વર્ગ, એમાં એનજીઓ હોય, સામાજિક સંસ્થાઓ હોય, અમુક ચોક્કસ વર્ગ હોય. આજે ડોક્ટર વર્ગ આપણી જોડે છે અને એમને તો હર હંમેશ આપણે જોયેલો છે. અને Gujarat એ છેલ્લા એટલે બન્યું પછી ઓગણીસો સાહીઠ પછી અલગ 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 એટલી બધી આફતો જોયેલી છે અને એ આફતમાંથી ઉગરીને પાછું બહાર આવીને એક એક નવું સ્વરૂપ પણ લીધું છે. અને બધે એ આખું જે નવું સ્વરૂપ બનાવવાની પાછળ ઘણા લોકોના હાથ અને મગજ છે. અને આપણે કહીએ છીએ ને કે આ દેશ ધર્મ અને સંસ્કૃતિથી ટકી રહ્યો છે, એનું ઉત્તમ ઉદાહરણ એટલે Gujarat રાજ્ય છે. કારણ કે તમે જુઓ તો આપણે જે તે વખતે તમે જ વાત કરી મચ્છુ ડેમની વાત કરી, મચ્છુનું પાણી એટલે આખા દેશવ્યાપી પ્રધાનમંત્રીએ પણ અહીંયા આવીને ખુરશી નાખીને બેસી જવું પડ્યું હતું. એ જ રીતે આપણે ભૂકંપ પણ જોયેલો છે. એ એ જ રીતે ભૂકંપ પછી કોરોના કાળ જોયો, કોરોના કાળ આખા દેશમાં હતો, પણ દરેક વખતે એક ચોક્કસ સંસ્થાઓ, જેમ આરએસએસની આપણે વાત કરી, વિશ્વ હિન્દુ પરિષદની વાત કરી, એવા ઘણા બધા એનજીઓ, ઘણા બધા મેડિકલ એટલે તબીબી ક્ષેત્રના લોકો Gujarat માં જ્યારે જ્યારે આફત આવી હોય ત્યારે પડખે ઉભા રહ્યા. ખાલી ઉભા રહ્યા એટલું ના હોય, એટલે કીડીને કણ અને હાથીને મણ, અને એ જ રીતે કીડી તરફથી કણ અને હાથી તરફથી મણ સહાય મળી છે. જેની જેવી સગવડતા, જેની જેટલી જોગવાઈ એ પ્રમાણે લોકોએ કર્યું છે. મને ચોક્કસ યાદ છે કે વરસાદી અતિવૃષ્ટિ જ્યારે આવતી હોય છે ત્યારે એટલે ખાલી ફૂડ પેકેટ એટલે ખાવાનું તો બરાબર છે, પણ એ સિવાયની બીજી બધી વ્યવસ્થા, કારણ કે લોકો તમે જુઓ તો વીજના વાયરો કપાઈ જાય એટલે કનેક્શન કપાઈ જાય, એટલે તમે સંપર્ક વિહોણા ગામ જે થતા હોય છે, ખાસ કરીને ત્યાં લાઇટો ના હોય, ખાસ કરીને ત્યાં રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના હોય, ત્યાં બીજું કમ્યુનિકેશનનું કોઈ સાધન ના હોય, એવા પણ ગામડાઓમાં મદદ પહોંચાડવા માટે સામાજિક સંસ્થાઓ N D R F, S D R F, fire brigade, army, તંત્ર, જ્યાં જેની કલેક્ટર કચેરી, જ્યાં જેવી જરૂરિયાત હોય ત્યાં એ લોકો એમનો હાથ લંબાવતા હોય છે. અને આપણે કાયમ કહેતા હોય છે કે લેવાવાળા કરતા આપવાવાળાનો હાથ મોટો હોય છે અને એ અહીંયા સાબિત થતું હોય છે. આ બધી નાની નાની વસ્તુ અમે, કારણ કે હું પોતે તો ફાયર બ્રિગેડમાંથી આવેલો છું, એટલે અમે તો ફાયર બ્રિગેડમાં પણ આ કામ જોયેલા છે કે ભૂકંપ વખતે શું કામગીરી હોય, અતિ, કારણ કે ફાયર એટલે ખાલી આગ ઓલવવું એવું નથી હોતું, એ સિવાય પણ ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ અંદર આવે છે. અને આ સેવા માટે Gujarat પાસે ખૂબ જ બહોળા પ્રમાણમાં રિસોર્સિસ છે. આજે ઇન્ડિયન રેડ ક્રોસમાંથી આપણા ડોક્ટર સાહેબ છે, એ લોકો મેં મેં પણ જોયેલા છે. આજે પ્રથમા લેબ વાળાની સાથે રહીને ઇન્ડિયન રેડ ક્રોસ, આ બધી અલગ અલગ સંસ્થાઓ જ્યારે જરૂર જેવી જરૂર, રેડ ક્રોસનું કામ છે બ્લડ પહોંચાડવું, તો એ લોકો એ વધારે વાત તો ડોક્ટર સાહેબ જ કરશે, પણ આ પણ એક એટલું મોટું કામ છે. એમણે તો કોરોનામાં પણ અમે એમના કામ જોયેલા છે કે લોકોને બ્લડ, ઓક્સિજન જે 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 પ્રમાણમાં પહોંચાડવાનું, વેન્ટિલેટર એની પણ અછત આવેલી છે આપણે ત્યાં, અને પ્રાઇવેટ હોસ્પિટલોમાં વેન્ટિલર વેન્ટિલેટર પૂરતા પ્રમાણમાં કેવી રીતે પહોંચાડવું છે. આરએસએસ ની વાત તો જો આપ સૌને યાદ હશે કે મોદી સાહેબે પણ આ સ્વીકાર્યું કે ભાઈ જ્યારે મચ્છુ ડેમનું જ્યારે આ થયું હતું અને મચ્છુ નદી તણાઈ ગઈ હતી અને આમ જેને કહે ને સંપર્ક વિહોણા ક્યાંય કશું બચ્યું જ નહોતું, એવામાં આરએસએસ ત્યાં જઈને બેઠું હતું અને આરએસએસે બહુ જ ઉમદા કામગીરી કરી હતી, એ ખરેખર સેલ્યુટને પાત્ર હતું. આવા કામ માટે Gujarat માં આપણી પાસે બહુ જ બધા રિસોર્સિસ, બહારના રાજ્યોમાં પણ જ્યારે આવી કોઈ આફત આવી હોય, મને યાદ છે કેરલાનું પૂર, એ સિવાય આંધ્રપ્રદેશનું પૂર, એ સિવાય ઘણા બધા રાજ્યોમાં જ્યારે અતિવૃષ્ટિ આવી ત્યારે અહીંથી લોકો ઘરે ઘરે જઈને ઉઘરાયેલા છે. એ ભાજપના, કોંગ્રેસના કે આરએસએસના કાર્યકરો ઘરે ઘરે જઈને પૈસા, ફૂડ જે કંઈ આવ્યું એ બધું એક જગ્યાએ ભેગું કરે, એના ફૂડ પેકેટો બનાવે, પછી એને એનડીઆરએફની કે તંત્રની કોઈ ચોક્કસ કમ્યુનિકેશન સાધન હોય, ટ્રાન્સપોર્ટેશનનું સાધન હોય, એમાં ભરી ભરી કોથળા ભરી ભરી
બિલકુલ સાચી વાત છે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે વરસાદી આફતો જોવા મળતી હોય છે, પણ આ વરસાદી આફતની વચ્ચે અત્યારે તો આફતને અવસરમાં બદલવું પણ અત્યારે તો ઘણું જરૂરી જોવા મળતું હોય છે.
ટેન્ટ સપ્લાય કરેલા, પોતાના ઘરમાંથી કાપડો આપેલા છે, એ કાપડના ટેન્ટ બનેલા હોય. આવી પ્રવૃત્તિઓમાં Gujarat મોખરે રહ્યું છે અને આ વખતે પણ જ્યારે જ્યારે Gujarat ને જ્યાં જરૂર પડશે, મને એવું લાગે ચોક્કસ ખ્યાલ છે કે Gujarat ને એક પણ ટકાની તકલીફ નહીં પડવા દઈએ.
વાત છે. અને જે પ્રમાણે પ્રશાંતભાઈએ કહ્યું કે આપણે ગુજરાતીઓ તો બધા હેલ્પિંગ હેન્ડ હેન્ડ તરીકે ઘણા બધા જાણીતા છીએ અને આપણે એમ કહેવાય ને કે અત્યારે કોઈ પણ આ પ્રકારની આફત આવતી હોય ને તો તેને અવસરમાં પલટવાની અત્યારે તો વાર નથી લાગતી. આપણે દરેક લોકો અત્યારે તો તેને ઘણી સારી રીતે અત્યારે હેલ્પ કરતા જ હોઈએ છીએ, કોઈ પણ વ્યક્તિ હોય. વિશ્વાસભાઈ, આપ શું કહેશો કે જ્યારે અત્યારે આફત એક આવી છે, વરસાદી આફત, પણ આ વરસાદી આફતમાં પણ અત્યારે તો તમામ લોકો એક મદદનો હાથ લંબાવવો બહુ જરૂરી છે, શું કહેશો આપ તેને લઈને પણ?
સાચી વાત છે યજ્ઞભાઈ તમારી, પણ રેડક્રોસ દ્વારા એક ઉમદા કાર્ય એ કરવામાં આવે છે કે કોઈએ મદદનો હાથ લંબાવવો ન પડે અને એ પહેલા રેડક્રોસ ત્યાં મદદ લઈને પહોંચી જાય એ પ્રકારે અમારું આયોજન હોય છે. આજે વાત કરીએ તો અમદાવાદની અંદર આ આદિવાસી છાપરા કરીને વટવામાં વિસ્તાર છે, ત્યાં આગળ અમને ત્યાંના પીઆઈ સાહેબ દ્વારા જાણમાં આવ્યું કે ઘણા બધા પાણી ભરાયેલા છે અને ત્યાં એ લોકોને ખાવાની તકલીફ છે. તો અમારી ટીમ દ્વારા અત્યારે સાંજના સમયે સાડા ચારે અમને ખબર પડી ખીચડી અને છાશ બનાવીને અત્યારે ત્યાં એ લોકોને અમે પહોંચાડી દીધી અને આશરે બસો થી અઢીસો લોકો જમી શકે એવા ફૂડ પેકેટની અમારા દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ ઉપરાંત અમારા સ્ટેટના ચેરમેન અજયભાઈ, કે જેમણે એમનો ચાર્જ અઢી વર્ષ પહેલા લીધો ત્યારે જ એમણે એક વિઝન બનાવ્યું હતું કે રેડક્રોસનું મુખ્ય કામ, પ્રશાંતભાઈએ કીધું કે બ્લડનું, પણ સૌથી મોટું કામ તો રેડક્રોસનું ડિઝાસ્ટર મેનેજમેન્ટનું છે. અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે દરેક જિલ્લામાં રેડક્રોસના ટ્રેન્ડ માણસો હોય, વોલન્ટિયર્સ હોય. તો અત્યારે રેડક્રોસ પાસે સમગ્ર Gujarat માં આશરે ત્રીસેક હજાર જેટલા ટ્રેન્ડ વોલન્ટિયર્સ છે કે જે દરેક અત્યારે પોતાના જિલ્લામાં, પોતાના તાલુકામાં અત્યારે કંઈક ને કંઈક નાની મોટી મદદ તેની આજુબાજુના લોકોને કરી રહ્યું છે. અને આ જે છેલ્લા અઢી વર્ષમાં જે રેડક્રોસની ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે ટ્રેનિંગની કામગીરી અજયભાઈના નેતૃત્વમાં કરવામાં આવી, કે જેમાં એનડીઆરએફની ટીમ દ્વારા સ્ટેટમાંથી દરેક જિલ્લામાંથી પાંચ પાંચ વ્યક્તિઓને ટ્રેન કરવામાં આવ્યા અને એ વ્યક્તિઓ દ્વારા તેમના જિલ્લામાં રેડક્રોસ વોલન્ટિયર્સને ટ્રેનિંગ કરીને આજે એક મોટું, ખૂબ જ મોટું સંખ્યાબળ વોલન્ટિયર્સનું, ટ્રેન્ડ વોલન્ટિયર્સનું ઊભું કરવામાં રેડક્રોસ દ્વારા આવેલું છે, કે જેના થકી જે તે જિલ્લામાં આજે કોઈ પણ રેડક્રોસ પોતાના વોલન્ટિયર્સના મદદથી એ કામગીરી સફળતાપૂર્વક કરી રહી છે. આ ઉપરાંત અત્યારે જે મુખ્યત્વે ચોમાસાની સિઝન છે, વરસાદી માહોલ છે, ડેન્ગ્યુ ફાલ્સીપેરમના કેસો ખૂબ જ સમગ્ર Gujarat માં વધી ગયેલા છે. અને આપ સૌ જાણો છો કે ડેન્ગ્યુની અંદર જ્યારે પ્લેટલેટ ઘટી જાય છે ત્યારે પેશન્ટને આપણે પ્લેટલેટ ચડાવવા પડતા હોય છે અને આ પ્લેટલેટની લાઈફ ફક્ત ને ફક્ત પાંચ દિવસ હોવાથી સૌને વિનંતી કરું છું કે તમારી નજીકની જે પણ લાયસન્સ બ્લડ બેંક હોય, રેડક્રોસ બ્લડ બેંક હોય, ગવર્મેન્ટ બ્લડ બેંક હોય, તેમાં જો શક્ય હોય તો ચોક્કસથી જાઓ અને તમારું રક્તદાન કરો, કે જેથી કરીને કોઈ પણ દાખલ વ્યક્તિ કે જેના પ્લેટલેટ ઘટી ગયા હોય એને જરૂરિયાતના સમયે પ્લેટલેટ મળી રહે. તો નિર્માણ ન્યૂઝના માધ્યમથી સર્વે દર્શક મિત્રોને વિનંતી કરીશ કે બિનજરૂરી બહાર ન જાઓ, પરંતુ જો પાણી ઓસરી ગયા હોય, તમારી તંદુરસ્તી સારી હોય તો ચોક્કસથી નજીકની બ્લડ બેંકમાં જઈને રક્તદાન કરો કે જેથી કરીને કોઈ દર્દીને પ્લેટલેટ મળી રહે અને એનું જીવન આપણે બચાવી શકીએ. આ ઉપરાંત જેવી રીતે પ્રશાંતભાઈએ વાત કરી કે ગુજરાતી માટે કહેવાયું છે કે દાન તો ગુજરાતીના લોહીમાં જ છે અને કીડી કણ પ્રમાણે ને હાથી મણ પ્રમાણે આ જરૂરિયાતનો સમય છે, ચોક્કસથી દાન કરો. રેડક્રોસનો માનવતાનો સિદ્ધાંત છે. સૌને અપીલ કરીશ કે તમારી આજુબાજુમાં જે કોઈ પણ વ્યક્તિ હોય અને તકલીફમાં જણાય તો ચોક્કસથી આપણે એને મદદ કરીશું અને એક માનવતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડીએ. તો એ આ સાચો સમય છે આપણી માનવતા મહેકાવવાનો.
દેવેન્દ્રભાઈ, મેં જે રીતે શરૂઆતમાં જ કહ્યું કે આરએસએસ એ પહેલેથી જ ઘણી બધી એમ કે સેવાકીય પ્રવૃત્તિઓમાં આગળ જોવા મળતું હોય છે, પછી કચ્છનો ભૂકંપ હોય કે પછી મોરબી મચ્છુ ડેમની હોનારત હોય, અને અત્યારે હાલ પણ જે વરસાદી આફત જોવા મળી રહી છે, છેલ્લા બે દિવસથી સમગ્ર Gujarat માં અત્યારે હાલ તો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો પણ થયા છે, અનેક લોકોના ઘર પણ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે દિવાલ ધરાશાયી થઈ છે, એવી બધી ઘણી બધી ઘટનાઓ સામે આવી છે. આ આફતને પણ અત્યારે હાલ તો અવસરમાં પલટવું જરૂરી છે અને મદદ માટે એક હાથ આપણે પણ અત્યારે હાલ તો આગળ વધારવો બહુ જરૂરી છે. દેવેન્દ્રભાઈ, શું કહેશો આપ તેને લઈને?
યજ્ઞભાઈ નમસ્તે. આપને અને આપના નિર્માણ ન્યૂઝ ચેનલના દરેક દર્શકોને મારા નમસ્કાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સેવા હંમેશા સંઘમાં અગ્રીમ રહ્યું છે. આપણે મોરબીની વાત કરી, હું એનાથી થોડો આગળ જઈને વાત કરીશ. ભારતના ભારતના જ્યારે ભાગલા કરવામાં આવ્યા એ વખતે જે વિસ્થાપિતો હિન્દુઓ પાકિસ્તાનમાંથી આવ્યા અહીંયા, એ વખતે પણ જે સેવા કાર્યો કર્યા છે સંઘે, ત્યારથી અને એના અગાઉથી પણ શરૂઆત કરીને Gujarat ની વાત કરીએ તો મચ્છુ ડેમ હોય નાઇન્ટીન સિક્સટી નાઇન દરમિયાન જે થયેલું, એ પછી આપણો ભૂકંપ હોય, કર્ણાવતીમાં પડેલો વીસ ઇંચ વરસાદ હોય, સુરતમાં આવેલું પૂર હોય, કે કોઈ પણ કુદરતી કે માનવ સર્જિત આપદા વખતે અને કોવિડ દરમિયાન પણ હંમેશા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સ્વયંસેવક એ સેવા કાર્ય સાથે જોડાયેલો રહ્યો છે. સંઘના અને સંઘ ભારતીય સંસ્કૃતિની સાથે રહીને કામ કરે છે, ભારતીય સંસ્કૃતિને લઈને કામ કરે છે અને ભારતીય સંસ્કૃતિમાં એ કહેવાયું છે કે સેવા પરમો ધર્મ, સેવા પરમ ધર્મ છે. એટલે હંમેશા સેવાના કાર્યોમાં સંઘનો સ્વયંસેવક હંમેશા અગ્રીમ જણાતો હોય છે. હું છેલ્લા બે ત્રણ દિવસની વાત કરું તો હિંમતનગરમાં સંઘના સ્વયંસેવકોએ સતત જોડાયેલા રહી અને લગભગ પાંત્રીસ ફૂડ પેકેટ સાથે પરિવારો સાથે જોડાઈને એમને ફૂડ પેકેટ, રેશન કીટ વિતરણ કરી. મોરબી, વાંકાનેર અને માળિયાની વાત કરીએ, જ્યાં અત્યારે હાલ ખૂબ પરિસ્થિતિ વિકટ બની, ત્યાં લગભગ બે હજાર ફૂડ પેકેટનું વિતરણ કર્યું છે અને સતત સાથે રહ્યા છે. આ સિવાય અન્ય સંસ્થાઓ સાથે રહીને માળિયા તાલુકામાં મામલતદાર સાથે રહીને લગભગ પચીસેક હજાર ફૂડ પેકેટોની વ્યવસ્થા કરી અને વિતરણ કરવાની વ્યવસ્થા ગોઠવાઈ રહી છે. ખાસ વાત કરું તો કર્ણાવતી મહાનગર, જેને લોકો અમદાવાદના નામે જાણે છે, તો એના જુહાપુરા વિસ્તારમાં એક જગ્યા છે જ્યાં આપણા આદિવાસી ભાઈઓ રહે છે, લગભગ પાંચસો એકની વસ્તીમાં રહે છે. ત્યાં ગઈકાલે જ સંપર્ક કરવામાં આવ્યો. ખૂબ વરસાદ ગઈકાલ પરમ દિવસથી પડતો, તો ગઈકાલે સાંજ સુધીમાં ધ્યાનમાં આવ્યું કે પાણી ભરાઈ રહ્યા છે, તો ગઈકાલે સંઘના સ્વયંસેવકો, પાલડી ભાગના સ્વયંસેવકોએ ત્યાં સંપર્ક કર્યો અને ખબર પડી કે લગભગ વીસેક ઘરો એવા છે જે ઘરોમાં પાણી આવી ગયા છે અને એમની પાસે ભોજનની વ્યવસ્થા થઈ શકે એટલી રાશનની વ્યવસ્થા નથી, સીધો સામાન છે નહીં. તો તાત્કાલિક જ લગભગ બપોર પછી સંપર્ક કર્યો અને છ વાગ્યા સુધીમાં લગભગ પિસ્તાળીસ રાશન કીટો સાથે સ્વયંસેવકો ત્યાં પહોંચી ગયા અને એમને રાશન કીટો આપી. રાજકોટમાં ગઈકાલે ખૂબ વરસાદ પડ્યો, તો રાજકોટમાં ઢેબર કોલોની છે, ત્યાંથી હનુમાનજીના મંદિરમાં રસોડું કરવામાં આવ્યું, ત્યાં લગભગ ત્રણસો કિલો ખીચડી, રામ ખીચડી બનાવી અને વિતરિત કરવામાં આવી. કર્ણાવતીની વાત કરું તો વટવાનગરમાં, એટલે આ જે સેવાઓ છે, માત્ર સંઘનો સ્વયંસેવક માત્ર આ જ સેવા સાથે જોડાયેલો હોય છે એવું નહીં. બીજું, હમણાં જ ખબર પડી કે વટવામાં બે જગ્યાએ વૃક્ષ પડી ગયા અને રસ્તો અવરોધાઈ ગયો હતો, અવર જવરમાં ખૂબ જ અવરોધ પેદા થતો હતો, તો સંઘના સ્વયંસેવકો તુરંત જ ત્યાં પહોંચી ગયા અને કોઈની પણ પ્રતીક્ષા કર્યા વગર એમણે સ્વયં જ ત્યાં ગાડી હાજર જે હથિયાર હતા એ લઈ અને એ વૃક્ષોને કાપીને ત્યાંથી રસ્તો સાફ કરી દીધો. એવી જ રીતે બાપુનગર વિસ્તાર એવો છે, બાપુનગર, સરસપુર, અસારવા, નિકોલ, અમરાઈવાડી, આ વિસ્તારો એવા છે જ્યાં નિયમિત ઘણી વખતે થોડોક વરસાદ પડે, વધારે વરસાદ પડે તો પાણી ભરાઈ જતા હોય છે. તો બાપુનગરમાં, નિકોલમાં, સરસપુર, અમરાઈવાડી, અસારવા આ વિસ્તારોમાં પણ ગઈકાલથી જ અને આજે પણ સેવા કાર્ય સાથે સંઘના સ્વયંસેવકો જોડાયા છે. આજે સરસપુર વિસ્તારમાં ગઈકાલે સાંજે અને આજે સતત સર્વે કરવામાં આવ્યો અને જે ચાલીઓમાં પાણી ઘૂસી ગયા છે, વરસાદી પાણી ઘૂસી ગયા છે અને તકલીફમાં છે, ત્યાં ગાડી સંઘના સ્વયંસેવકોએ ફૂડ પેકેટોનું વિતરણ પણ કર્યું. એટલે સંઘનો સ્વયંસેવક અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ પછી માત્ર Gujarat નહીં, વાયનાડમાં પણ જો તકલીફ થાય, વાયનાડમાં હમણાં પૂર આવ્યું ત્યારે અગ્રીમ પંક્તિમાં સંઘના સ્વયંસેવકો ઉભા હતા રાહત કાર્યમાં અને સેવા કાર્યો સાથે. એ ઓડિશા હોય, કાશ્મીર હોય, ઉત્તરાખંડ હોય, હિમાચલ પ્રદેશ હોય, પશ્ચિમ બંગાળ હોય, Gujarat માં હંમેશા Gujarat એ હંમેશા એમાં અગ્રીમ ફાળો આપ્યો છે. અને સંઘનો સ્વયંસેવક કોઈ પણ માનવ સર્જિત આફત હોય કે નૈસર્ગિક આફતો હોય ત્યારે હંમેશા સમાજની સાથે રહીને પંથ જોયા વગર, ઉપાસના પદ્ધતિઓને જોયા વગર હંમેશા પ્રત્યેક ભારતીયની ભારતીયની મદદે એના એના સેવા કાર્યમાં જોડાઈને આવતો રહ્યો છે.
બિલકુલ.
બે દિવસથી એ જ ચાલી રહ્યું છે.
દેવેન્દ્રભાઈ, આપને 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 રોકવા માંગુ છું.
આજે પણ એ સર્વે ચાલી રહ્યો છે કે હજી કઈ કઈ જગ્યાઓ એવી છે Gujarat માં જ્યાં આપણે પહોંચી શકીએ છીએ અને હજી સુધી આપણે પહોંચી શક્યા નથી. એ સર્વેની સતત ચાલી રહ્યો છે અને એના માટેનું આયોજન પણ થઈ રહ્યું છે.
ઓકે, બિલકુલ. વિશ્વાસભાઈ, આ વખતે રેડક્રોસ સોસાયટી કેવી રીતે તૈયાર છે અને આ વખતે કેવી રીતના સેવાકીય કાર્યો કરવાની છે?
આ વખતે મેં જણાવ્યું તેમ કે સૌથી મોટી પાસે અમારું જે વોલન્ટિયર્સ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ટ્રેનિંગ લીધેલા અમારા વોલન્ટિયર્સનું જે સંખ્યાબળ છે એ જ રેડક્રોસની સૌથી મોટી શક્તિ થઈને બહાર આવશે. અને જે તે જિલ્લામાં રેડક્રોસની ટીમ કોન્ફિડન્ટ છે કે જે તે જિલ્લા લેવલ ઉપર એમના વોલન્ટિયર્સ દ્વારા રાહત કામગીરીમાં ચોક્કસથી મદદ કરવામાં આવશે. તે પછી ફૂડ પેકેટ વિતરણ હોય કે પૂરમાં ફસાયેલા લોકોને રસ્સા કે દોરી કે હોડીમાં બેસીને એમને બહાર કાઢવાની કામગીરી હોય કે ફાયર બ્રિગેડના જવાનોની સાથે ખભે ખભો મિલાઈને કામ કરવાનું હોય કે એનડીઆરએફ કે પોલીસ તંત્ર જ્યાં આગળ રાહતના કામગીરી કરી રહ્યા છે તેમને સપોર્ટની કામગીરી હોય, તેમાં રેડક્રોસ હર હંમેશા પોતાના હાથ લંબાવીને મદદ કરવા માટે તત્પર છે. આ વખતે સાથે સાથે જ્યાં પણ આવી રીતે અમદાવાદ હોય કે રાજકોટ હોય કે સુરેન્દ્રનગર હોય, જ્યાં આગળ પણ આવી રીતે ફૂડ પેકેટ વિતરણની કોઈ પણ વ્યવસ્થાની જવાબદારી હોય તો તે લોકો દ્વારા નજીકની રેડક્રોસનો સંપર્ક કરવામાં આવશે, તો તેમના દ્વારા ચોક્કસથી એક પોઝિટિવ રિપ્લાય આપવાના પણ સંદેશા અમારા Gujarat સ્ટેટ હેડક્વાર્ટર તરફથી આપી દેવામાં આવેલા છે. અને એ સિવાય પણ જ્યારે પણ કોઈ પણ રાહત કામગીરીની વાત આવે તો રેડક્રોસ હંમેશા તત્પર રહેશે.
આ પૂરના કે પાણી ભરાઈ ગયેલા સમયમાં પણ થેલેસેમિયાના દર્દીઓ કે કોઈ પણ દર્દીઓએ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. રેડક્રોસ બ્લડ બેંકો દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓને કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વિના ગરીબ દર્દીઓને ફ્રીમાં બ્લડ આપવાની સુવિધા છે અને ઉચ્ચ ગુણવત્તાવાળું રક્ત Gujarat ના છેવાડાના માનવીને મળી રહે તે માટે રેડક્રોસની તમામ બ્લડ બેંકો અત્યારે કાર્યરત છે અને કોઈ પણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જ્યારે પણ અમને કોઈ સૂચના આપવામાં આવશે, સરકાર તરફથી પણ કોઈ મદદની અમારા તરફથી અપેક્ષા હશે તો રેડક્રોસની ટીમ તે કરવા માટે કટિબદ્ધ છે.
સમયમાં સંઘ જે પ્રમાણે આગળ આવ્યો છે, સેવાકીય પ્રવૃત્તિ પણ અત્યારે હાલ તો જે ઘણી મોટી સંખ્યામાં અત્યારે હાલ મોટી માત્રામાં જે કરી રહ્યો છે, પણ તેની સાથે સાથે તમામ લોકોને કે જાગૃત થવું પણ બહુ જરૂરી છે. આપ તેને લઈને પણ શું કહેશો?
જી યજ્ઞભાઈ, આપની વાત બિલકુલ સાચી છે, પરંતુ એક બાબત જે વિશેષતા છે Gujarat ની એ આપણે અહીંયા નોંધવી રહી કે સ્વયંને જ્યારે કચ્છમાં ભૂકંપ આવ્યો ત્યારે આપણો અનુભવ છે અને એવી જ રીતે કોવિડ દરમિયાનના પણ અનુભવો છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકોના કે Gujarat એક એવી જગ્યા છે જ્યાં પોતાને આવશ્યકતા છે એટલી આવશ્યકતા પૂરી થયા પછી જો વિશેષ કોઈ મદદ આવતી હોય, કોઈ જરૂરિયાતને પૂરી કરવામાં આવતી હોય તો એ એવું કહે છે કે મારી પાસે પૂરતું છે, અહીંયા ફલાણી કે ઓલી જગ્યાએ પહોંચો ત્યાં વધારે સમસ્યા છે. તો આ એક વિશેષતા છે. બીજી વિશેષતા એ છે કે Gujarat માં સેવા કાર્ય માટે થઈ અને હંમેશા ગુજરાતી આગળ પડતો રહે છે. એ વિશ્વમાં જ્યાં પણ હશે ગુજરાતી તો કોઈ પણ આપદા આવી તો ગુજરાતી હંમેશા આગળ વધીને પોતાનો ફાળો આપતો હોય છે. આજે પણ આ જ પરિસ્થિતિ છે. હું હમણાં વડોદરાની વાત કરું, મારે હમણાં જ વડોદરાથી થોડાક સમય પહેલા વાત થઈ હતી ત્યારે વિશ્વામિત્રીમાં પાણી હમણાં થોડાક વધારે હતા, તો વડોદરામાં પણ સંઘના સ્વયંસેવકો સતત કાર્યરત છે અને જ્યાં પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી કેવી રીતે લોકોને સુરક્ષિત જગ્યાએ પહોંચાડી શકાય અને કેવી રીતે ભોજન વગેરેની વ્યવસ્થાઓ કરી શકાય એ કાર્યમાં લાગેલા છે. તો Gujarat અને ભારત, ભારતીય સંસ્કૃતિ એની આ વિશેષતા છે કે ક્યારેય પણ ક્યારેય પણ અન્યની આપત્તિ જોઈને હંમેશા આપણે દ્રવિત થઈએ છીએ અને એ દરમિયાન મારાથી શું આપી શકાય, હું શું મારો ફાળો આપી શકું એ હંમેશા કોઈ પણ જોતા હોય છે.
ઓકે,
આ Gujarat ની વિશેષતા છે અને આ જ એનું એક સ્પેશિયલ કેરેક્ટરિસ્ટિક ગણી શકાય, એક વિશેષ લક્ષણ છે Gujarat નું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, એક બહુ મહત્વનો પ્રશ્ન, મંત્રી ને સાંસદ અત્યારે હાલ તો સેવાકીય પ્રવૃત્તિમાં લાગતા હોય, આપ તેને લઈને શું કહેશો?
દર વખતે આપણે રાજકીય ચર્ચા કરીએ છીએ એટલે આપણે છે ને તંત્રને કોસ કોસ કરીએ છીએ. મને એવું લાગે છે પણ જે સરકારી કાર્ય પદ્ધતિ છે ને એમાં જે ગેપ છે એના હિસાબે આપણે એમને કોસવું પડે છે. બધા જ વ્યક્તિઓ જો શિયાળો, ઉનાળો, ચોમાસું જે બી તકલીફ પડે, આપણે એવું કહીએ કે અમારા નગર સેવકો, કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ અમારી વચ્ચે હાજર નથી. હવે એ લોકોનું એક અલગ જવાબદારી છે, પણ હું એવું માનું છું કે જનતા બધાને સરખા તોલતા નથી, એટલે એ રીતે એમનું કામ કરતા હોય છે. મારા ત્રણ નાના નાના, ઘણી વાર તમે જોયું હશે, અત્યારે મારી સામે એક ફોટો આવ્યો એટલે મારે બતાવવો છે. આપણે એક ફોટો ખ્યાલ હશે, કોઈ એક આફત આવી હતી અને કોઈ સિનિયર સિટીઝન લેડીને પોલીસવાળા ખભે ઉંચકીને આખી આખી પાર કરાયું હતું. એમ અત્યારે બી આ ધોળકા રૂરલ પીએસઆઈ નો એક ફોટો હાલનો જ છે કે કેડ સમાણા પાણીમાં પણ એ લાઈફ જેકેટ પહેરાવી અને બે બાળકોને બચાવીને બહાર લાયા છે. એથી વિશેષ મારે Gujarat ની સંસ્કૃતિને યાદ કરાવી છે કે વર્લ્ડ વોર ટુ, વિશ્વયુદ્ધ બે થાય અને પોલેન્ડની જનતાને તકલીફ પડે અને ત્યાંથી આખું સ્ટીમર દરિયા વાટે જામનગર આવે અને જામનગરના રાજા દિગ્વિજયસિંહ એ લોકોને અહીંયા આ જેને કહે ને કે પ્રોપર જગ્યા આપે, એમને રાખે, મોટા કરે. આજનું બાલાચડી સૈનિક સ્કૂલ એમાં રાખે અને એ મોટા કરીને પછી એ પોલેન્ડના બાળકોને ત્યાં મોકલ્યા અને એમાંથી કેટલાય ગવર્નર બન્યા અને એમણે દિગ્વિજયસિંહનું સ્ટેચ્યુ પોલેન્ડના સંસદની બહાર મૂક્યું છે, જેની હમણાં જ પ્રધાનમંત્રી શ્રી NarendraModi એ મુલાકાત કરીને સ્ટેચ્યુને નમન કર્યા. એટલે Gujarat તો ત્યાંથી આ જાણતું આવ્યું છે. ઓવરઓલ મેં કીધું, જો સંસદ સભ્ય, ધારાસભ્ય, કોર્પોરેટરો એ લોકો ચૂંટાઈને આવે છે, બધા જ સરખા નથી હોતા. ડેફિનેટલી અમુક લોકો નસીબના જોરે ચૂંટાઈને ખાલી લાસ્ટ ઘડીએ ટિકિટ લઈને આવ્યા છે, પણ અમુક એવા કોર્પોરેટરો છે કે જે એમની સેવાકીય પ્રવૃત્તિથી જાણીતા છે, એ પાર્ટી એમને ટિકિટ આપી છે, એટલે પાર્ટી એમને શોધી શોધીને પણ ટિકિટ આપે છે.
બિલકુલ સાચી વાત છે.
આજે તમે જુઓ તો ભાજપમાં આરએસએસ નું ચલણ કેમ છે? ભાજપની અંદર આરએસએસ વાળાને ટિકિટ કેમ મળે છે? કે એમની જૂની સેવાકીય પ્રવૃત્તિઓ હતી, જ્યારે ભાજપ નહોતો બન્યો ત્યારથી એ લોકો એમાં જોડાયેલા હતા અને એને લઈને એમની સેવાને બહુ એક મહત્વ આપવામાં આવ્યું હતું, એટલા માટે એમને તક આપવામાં આવે છે. એટલે આજે બી ઘણા બધા મારી પાસે ફોટા આવ્યા છે તો કોર્પોરેટરો પણ રોડ ઉપર ઉતર્યા છે, પણ જે સિસ્ટમ બની ગઈ છે આજે, માનો કે ડ્રેનેજ સિસ્ટમ જ ટૂંકી હોય, પાણી ઉભરાઈને બહાર જ આવતું હોય તો તંત્ર પણ શું કરે? એમાં એમાં ખાબકી જાય આખી આખી એ ગટરની અંદર ખાબકી જાય તો થાય, તો આપણને સંતોષ મળે, પણ એની એક કોઈક વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય, કોઈ ચોક્કસ પ્રમાણે પૂરતા રિસોર્સિસ ત્યાં પૂરા પાડવાના હોય કે ભાઈ પાણી ખેંચવા માટે પંપ નાના પડે છે, ઓછા પડે છે, તો બીજા પંપ મગાવી આપીએ. એ પાણીનો નિકાલ કરવા માટેની કોઈ જગ્યા નથી તો કંઈક ટેમ્પરરી કોઈ વ્યવસ્થા ઊભી કરો કે ભાઈ બે ચાર ખેતરમાં મોકલી દો અથવા એને ટેમ્પરરી બીજા કસાયમાં ખાલી કરાવી નાખો. આવું જે ઊભું કરવાનું હોય એ અચાનક જ્યારે આવતું હોય છે ત્યારે તંત્ર ઢીલું એટલે આપણે લોકો તંત્રને ગાળો દેતા હોઈએ.
બિલકુલ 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 સાચી વાત છે. પ્રશાંતભાઈ, વિશ્વાસભાઈ અને દેવેન્દ્રભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, ચોક્કસ એક બહુ જ મહત્વની બાબત છે કે ગુજરાતીઓ અત્યારે હાલ તો હેલ્પિંગ હેન્ડ ઘણા બધા બનતા હોય છે. આપ સૌને પણ એક નમ્ર વિનંતી છે કે અત્યારે હાલ દરેક લોકોને એક મદદ કરવી બહુ જરૂરી છે. એમના વિચારો કે ના, અત્યારે હાલ એ મને કંઈ આપતો નથી તો હું એને કેમ આપું, એવું નહીં વિચારવાનું, પણ મદદ અત્યારે તો કરવી બહુ જરૂરી છે. હવે જોવાનું એ રહ્યું કે આપણે જાગૃતતા તો અત્યારે દરેક લોકોમાં આવી તો ગઈ છે અને હવે સેવાકીય પ્રવૃત્તિઓમાં કેવો વધારો થાય છે અને ક્યારે વધારો થાય છે. આજના Zero Hour કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.